નમસ્કાર મિત્રો, હાલ જે બીએલઓશ્રી દ્વારા SIRની કામગીરી ચાલી રહી છે તેમાં ઘણા બધા બીએલઓને કામ કરવામાં મુશ્કેલી પડી રહી છે. જેમાં એક મુખ્ય કામ છે કોઈપણ મતદારની યાદીમાંથી તેમનું નામ, તેમનો વિભાગ નંબર અને તેમની વિધાનસભાનું માહિતી શોધવા. તો ચાલો સૌપ્રથમ આપણે ગૂગલમાં જઈને ERMS ગુજરાતની વેબસાઇટ શોધશું, જે ખોલતા જ આપની સમક્ષ ચીફ ઇલેક્ટ્રોલ ઓફિસર ગુજરાતની સાઇટ ખુલી જશે, જેની લિંક હું આપને વિડીયોમાં સાથે આપી. તો તેના પરથી હવે આપણે એક ઉદાહરણ તરીકે નામ પસંદ કરીએ અને શોધીએ. તો સૌપ્રથમ આપણે વિધાનસભા સંખ્યામાં માહિતી નાખીશું, ત્યારબાદ ગુજરાતીમાં કોઈ પણ નામ લખવું પડશે. હવે જો અહીં એક મુખ્ય ધ્યાન રાખવાનું છે, નામમાં અથવા અટકમાં હ્રસ્વાઈ અથવા દીર્ઘાઈ હોય તો બે શક્યતાઓ રહેશે, માટે જેટલું ટૂંકું નામ સર્ચ કરશો તેટલો ફાયદો થશે. જેમ કે હું માત્ર અટક તરીકે રોજી એટલું જ નાખીશ, નામ પણ નાખીશ નહીં. હવે સંબંધીમાં નામમાં પિતાનું નામ દેવજીભાઈ છે તો હું માત્ર દે કરીને મૂકી દઈશ, જેનાથી તમને ખૂબ સરળતાથી કોઈ પણ વ્યક્તિનું નામ ઝડપથી શોધી શકશો. હવે આપણે કેપ્ચા નાખશું અને સર્ચ કરશું તો તરત જ જેટલી વ્યક્તિઓ રોજી અને સંબંધીના નામમાં દે હોય તે વ્યક્તિઓ મળી જશે. ઘણી વખત આપને આ યાદી થોડી લાંબી પણ મળી શકે છે, પરંતુ મને આ બે નામની બધી ડિટેલ એક જ ક્લિકમાં મળી ગઈ છે. તો આ રીતે આપ પણ કોઈ પણ નામ શોધી અને આપનું કાર્ય સરળ બનાવી શકશો. આભાર.